તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે તો આવી ગયા આપણે સીધા કમલા બાગે. જો આ બધા અત્યારે ને આ ઓલો કસરત કરે ને, જે જીમ જેવું કે બધું સાધન સામગ્રી, ત્યાં આવ્યા. જો આ ભાઈબંધ છે આપણો, અત્યારે ફૂલ મોજ કરે. જો આપણે અહીંયા જો મંડાઈ પીડા. જો એ આમાં જરીક બ્રેક નથી લાગતી, આમ કસરત કરવાની. જ્યાં સંદીપ પાછો અત્યારે કસરત ચાલુ કરી છે. આ બધી રીતે કસરત કરવાની હોય. આ પાછો વિશ્વાસ છે. હવે આમાં આવ્યા હતા ખરી, ખબર નથી કેમ કસરત કરે. જો આ બધા મજા આવે એમ કરે અત્યારે. ને જો આ બે અત્યારે આમ રીલ શૂટ જેવું કરે છે. સંદીપ, એકાદી કસરત તા કર, એકાદી કસરત કર. એમાં એવું એક જો હમણાં કસરત કરતા હતા ને તો સંદીપ હે ને જો પડ્યો તો ક્યાંથી ખબર હે? અહીંથી પડ્યો તો પછી એની પાસે મારી પાસે ક્લિપ છે ભાઈ ઊભી છે, હું તમને બતાવીશ. જો એ પડ્યો તો નહીં. અત્યારે જો પાછી કસરત કરે. જો એ સીધું હોય, સીધું હોય. આને કઈ ખબર પડતી નથી, મજા આવે એમ કરે છે. જો આપણે કદી કરીએ કસરત. આ હા, આ કઈ કસરત હોય ખબર નહીં, પણ મંડાઈ પડવાનું. એ અહીંયા આવતો નહીં હો. હા, આ ધક્કો. હા, મને પાડવાના ધંધા કરે છે. જો તમે આ કસરત હું કરતો તો કઈ હોય ખબર નહીં, ચાલુ રાખવાનું. આજે આપણે બોડી બનાવી લઈએ ફૂલ, એક જ દીમાં, એક જ દીમાં સિક્સ પેક આવી જવા દે. જો આ વિશ્વાસ મંડાણો પાછો. કર કર, જવું જોઈએ. આપણે કરીએ, ટ્રાય કરવી. હું હે તો આપણે ચાલુ કરીએ. હે ને એવું છે કે બે હાથે પકડવું પડે. આમાં બે હાથે કેટલું પકડવું પડે, કરી કેમ? એ જોન બનેગા ડોન, જોન બનેગા ડોન. એક હાથે હો ભાઈ. આ જો હે માઇક કાઢી લીધું હે બધા ભાઈ, ઇન્ટરનેશનલ માઇક હે. જો હું કરતા હોય આ બધાને બતાવવા મને લાગે હું ના પડું સારું. જો એક તો શેડો ક્યાં. જો અહીંયા કોણ કોણ કસરત કરવા આવ્યું કહી દેજો, જરીક કોમેન્ટ કરી દેજો. હુપ, ઓલો પડ્યો તો ક્લિપ નાખવાનો હો. હુપ હુપ, કઈ વાંધો નહીં, એક ચેટો જઈને કનેક્ટ કરતો. તો વિશ્વાસ પાછો એક કસરત કરીએ, કરતા કરી કઈ છે. હા ભાઈ, આ હેઠું ઉતરી જાય, નવી ગોતીએ પાછી, જેમ બેઠા બેઠા થાય એવી. હા, આ નહીં થઈ દો, આ એક છે, અહીં કરવી પડે. આ હેન્ડલ હેન્ડલ ફેરવીએ તો એ ભાઈ, આમાં આવડવું જોઈએ ને કર જોઈએ. કેમ કરી? વાહ, ફોન પડીએ, ફોન પડીએ, ફોન પડીએ. જો આજ ઈ કસરત છે કે જેમાં ઓલો સંદીપ પડ્યો હતો. સંદીપ એને હમણાં ઘડીક પેલા આયાથી પડ્યો હતો. જો આ રહી. જો આમ જ સંદીપ પડ્યો તો આ કરવા ગયો ને. ને આપણે જો હજી કસરત આ આપણે મારી આ શું હે ખબર નહીં. બસ જાજુ બોલમાં તું, નકર આવી જાય અવાજ. હા, જો તમારા ભાઈ પગ રાખવાનો ને પછી આમ કસરત કરવાની. હાલો, મજા આવે હે ગદની. કોઈ દી કરી નથી, પહેલી વાર આવ્યા હે કરવા. મજા આવે છે અત્યારે. જો ઓલો સંદીપ હે ને વાંદરા જ પડ્યો જો. જોયું ને કદનો? હા, ક્યાં ને ક્યાં ચડી જાય વરખ બાંદર હોય. આ ભાઈ, આ કસરતમાં બહુ મજા નથી આવતી, વળી બદલાવી જોઈએ. અહીં તમે જો કેટલા જોઈએ. તારે ભાઈ, અરે વિશ્વાસ પકડતા દોડવા જાવ મારે. ના ના, નહીં પડી દોડવાનું. કઈ વાંધો નહીં, જાઓ તમારો ભાઈ. અવાજ બહુ આવે. ઊભું કેમ રાખવાનું? હે હે, આમ વળી કઈ વાંધો નહીં, પાછું એક ટ્રાય કરીએ દોડવા. ભાઈ, આ તો લાગે પગમાં. કઈ વાંધો નહીં, ઉતરી જાય બો. તું કહેતો હોય તો ઉતરી જાય. હા, બોડી બિલ્ડર. અરે આ તને ખબર, મારે બાય હાથનું ખેલ હે. બાય લોક એટલે ના ઉપડે અને બે હાથે ઉપાડવું જોઈએ. હાલે જોવું જોઈએ. ના ના ભાઈ, હવે એક હાથે ઉપાડ લો ભાઈ. એનું કારણ હે કે જો આ લોક હે આ. એટલે જરીક હલવાઈ ગયેલ હે. બરસા જાતી છે. જો આ પડી જાય મેં જો, એટલે હું આનું રિસ્ક ના લો. જો આ સાયકલ હે આખું, જો કેવી મજા આવે. આમ તો હું બહુ આંકું. આમાં હું આંકવા જેવું હે? આને ના ફેરવીએ તો આ તો ઉથમી ફરે. હા, આના કરતા મારી સાયકલ હેલ્પી હે કે જે આકી તા કરી. આમાં હાથતા આમાં બે મહેનત કરવી પડે. જો હવે વાંધો વાંધો સંદીપ ટાયર ફેરવે હે. બા, આમાં મજા નથી આવતી, બદલાવો. આ એક આ કરવા જેવી યાર કરી. સંદીપ, આમાં નતો પડ્યો ને? આમાં પડ્યો તો ગદનો. હા, હાલો, કઈ વાંધો નહીં. જો મંડાઈ પીડા નથી થતું, આમ મજા નથી આવતી ભાઈ. આ બે ત્રણ માં થાકી. આ કંઈક નવીન.
જો આ નવીન છે. અરે આમાં જ પડું ને. આ કેમ હાલે? એય ડીડિંગ. કઈ વાંધો નહીં, ધીમે ધીમે. આ કેમ કરવાની હોય? આ ગદની આ કેમ કરવી? એ સંદીપ, આવડે તને આ? આ મેં હમણાં જોયું હતું. ડંગ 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 ગડે. હા, મંડાણું. જો થઈ ગયો ચાલુ. આને આવડતું નથી પડીએ.
આડું હે ભાઈ આ.
આમ હોય જો, કી માલે ખબર ને હાલે જો.
આ ચાલુ જ નથી થતું.
થયો થયો થયો. આ ઓલી ઉડકી ના હાલતી હોય, ઢગડિંગ ઢગડિંગ.
હું તારા પાછળ ફેમસ આપણે મારા ઓલા.
ફેમસ ફેમસ તું મારા ભેગો રહીને થઈ જાય સમજ્યામાં. ઓલા ભાઈ કરે નહીં કરવા જાવ આવું. ઈ હે પગ ક્યાં કર્યું એ રીત માં. કઈ વાંધો નહીં, હાલો. ઊભું કેમ રાખવાનું? પડી એ આ જો દે, આ ઠેકડો કેમ મારે? એક આ રહ્યો બાયસેપ, એક આમ. આટલા બોડી બનાવી જ લો. જો આ સિક્સ પેક ના આવે તો તાર મને કેવું જોજે હિતેન. અરે ખરાબ હે જો આ જો હું તને બતાવું જો બીજું આવું. અરે આ ખદડી ના એમ હતી તો થોડું નહીં હોય, આ વર્કિંગ નથી કરતું. આ વર્કિંગ કરે? આ વર્કિંગ નથી કરતું. જો હાલે જો બહાર નથી ગયો, એમને વર્કિંગ નથી કરતું. જો હાલે નથી હાલતું. જો ક્યાં ખરાબ થઈ ગયું. જો આવું ક્યાંક ગોતું. જો કેટલી ઘડી કરી પછી સિક્સ પેક દેખાય તું કે? હે, કેટલી ઘડી પછી દેખાય? 2 મહિના પછી. તો મારે હું 2 મહિના લગ્ન આવું જોઈએ. જો આ કેટલી સ્પીડમાં. સંદીપ આ કરીને દેખાડ, આ કરીને દેખાડ. પાછો પડ કે નહીં મને કેજે. બા એટલામાં બોડી બની જ જાવી જોઈએ હો. ના ના ભાઈ, તમને ના ખબર હોય ભાઈ, બોડી બને બને કે ના બને? હે. જો આ હિતેન હું કે સાંભળો જો. હાલે હાલે બોલ બોલ હું કે? હાલે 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 કે.
હું એમ કહેતો હતો કે મહિનામાં એકવાર આવું, આમ બોડી કામ બને, અઠવાડિયે નથી પુગાય એમાં.
ઓય.
2-3 દી કામ.
કમલાબાગ બન્યું એને કેટલો ટાઈમ થયો?
ખબર નથી.
તો જયારે પાંચક વર્ષ થયા, તું પહેલી વાર આવ્યો.
આમ 5 વર્ષમાં એકવાર આવીએ તો મહિનામાં કેમ અહીંયા ભેગું કરું?
હા ભાઈ, આ આગળ પાછળ થઈ ગયું. ના.
આવું કેમ?
ના ના, થઈ જાય ચાલો. હા, થઈ ગયું પાછું. જો હિતેન, તું ટ્રાય કરતા.
હા, તો જાવ ઓલા પાસે રીલ બનાવવા.
ચાલો ચાલો.
ત્યાં જ ગયા.
જો હવે ગાઈસ, જો હિતેન બધા હે ને, હિતેન કરતા.
મારે કરવા જવું જો.
હો.
માઇક દઈએ.
હા, કરે તો હું બીજી ક્યાંક એકાદી કરતો હોઉં. હા, ઈ જ છે. હું આ એક ટાટીયો ખેંચીને રાખું તો જો આ એક ટાટીયો, જો હવે હે ને, જો આ એક ટાટીયો ખેંચીને રાખ્યા, ઉતરી નહીં શકે. ભાઈ, હાર માનો. અરે ભાઈ, એમ તું ઓલો ખેંચી લે. આમાં રાખ દે ભાઈ પ્રેમથી, નકર પાડ્યો સંદીપ પડ્યો તો એમ. ના ના, જારો જારો, બતાવ, જારો જારો, બંધ કરી દે.